આપણે આ વિડીયોમાં દશાંશ સંખ્યાઓ સાથે દસ, સો અને એક હજાર વડે ગુણાકાર અને ભાગાકાર કરવાનો મહાવરો કરીશું. હું તમને પૂછીશ કે બે પોઈન્ટ શૂન્ય પાંચ ગુણ્યા દસ શું થાય? તમે વિડીયો અટકાવો અને તે જાતે જ કરો. આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા કે જ્યારે તમે સંખ્યાનો ગુણાકાર દસ સાથે કરો ત્યારે તમે બધા જ અંકોને એક સ્થાન ડાબી બાજુ ખસેડો. માટે આના બરાબર હવે આપણી પાસે બે એકમની જગ્યાએ બે દશક હશે, માટે બે, શૂન્ય દશાંશની જગ્યાએ શૂન્ય એકમ હશે, માટે શૂન્ય, અને પાંચ સતાંશની જગ્યાએ પાંચ દશાંશ હશે, માટે પાંચ. તેથી આનો જવાબ વીસ પોઈન્ટ પાંચ આવે. હવે જો હું તમને બીજી રીતે પૂછું તો બે પોઈન્ટ ઝીરો પાંચ ભાગ્યા દસ બરાબર કેટલા થાય? તમે વિડીયો અટકાવો અને ફરીથી તે જાતે જ કરો. હવે આ સંખ્યાના બધા જ અંકો એક સ્થાન જમણી બાજુએ ખસે, કારણ કે આપણે દસ વડે ભાગાકાર કરી રહ્યા છીએ, અથવા તમે એક દશાંશ વડે ગુણી રહ્યા છો એમ પણ કહી શકાય. હવે અહીં બે એકમ બે દશાંશ બનશે, તેથી આપણે એકમના સ્થાને શૂન્ય લખીએ. બે દશાંશ શૂન્ય દશાંશ શૂન્ય સતાંશ બનશે, માટે અહીં શૂન્ય લખીએ અને પાંચ સતાંશ એ પાંચ સહસ્ત્રાંશ બને. આપણે આ અગાઉના વિડીયોમાં જોઈ ગયા હતા, પરંતુ હવે આ જ સમાન બાબત સો અથવા હજાર સાથે કરીએ. સત્તાવન ભાગ્યા એક હજાર, સત્તાવન ભાગ્યા એક હજાર કેટલા થાય? વિડીયો અટકાવો અને જુઓ કે તમે તેનો પ્રયત્ન જાતે કરી શકો છો કે નહીં. હવે આપણે તે સાથે મળીને કરીશું. જ્યારે તમે એક હજાર વડે ભાગાકાર કરો તો તે દસ વડે ત્રણ વખત ભાગાકાર કરવાને સમાન જ છે, અથવા તે ત્રણ વખત એક દશાંશ વડે ગુણાકાર કરવાને સમાન થાય, અથવા તમે એવું કહી શકો કે મારે આ સંખ્યાના દરેક અંકોને ત્રણ સ્થાન જમણી બાજુ ખસેડવા પડશે. તો હવે આપણે અહીં કેટલીક સ્થાન કિંમત લખીએ. દશક, એકમ, દશાંશ ચિહ્ન, દશાંશ, શતાંશ અને સહસ્ત્રાંશ. જો આપણે પાંચની વાત કરીએ તો પાંચ અહીં દશકના સ્થાને છે, એટલે કે પાંચ અહીં છે, પરંતુ હવે આપણે તેને ત્રણ સ્થાન જમણી બાજુ ખસેડવું પડશે. એક, બે, ત્રણ, એટલે કે હવે પાંચ શતાંશના સ્થાને આવશે. અહીં જે પાંચ દશક હતું તે હવે પાંચ શતાંશ છે. તેવી જ રીતે આપણે સાતને લઈએ. સાત અહીં એકમના સ્થાને હતું, પરંતુ હવે તેને ત્રણ સ્થાન જમણી બાજુ ખસેડીએ. એક, બે, ત્રણ. તેથી સાત હવે સહસ્ત્રાંશના સ્થાને આવશે. આમ અહીં આમ સત્તાવનને એક હજાર વડે ભાગીએ તો તે સત્તાવન સહસ્ત્રાંશ બનશે. તમને વધુ સમજાય તે માટે હું અહીં દશાંશના સ્થાને શૂન્ય મૂકીશ અને એકમના સ્થાને પણ શૂન્ય મૂકીશ. આપણે એક બીજું ઉદાહરણ લઈએ. ધારો કે કોઈક તમને પ્રશ્ન પૂછે છે કે મેં એક પોઈન્ટ ઝીરો બત્રીસથી શરૂઆત કરી અને પછી મેં તેનો ગુણાકાર કોઈક સંખ્યા સાથે કર્યો, જેનાથી મને તેનો જવાબ એકસો ત્રણ પોઈન્ટ બે મળ્યો. જો મારે એકસો ત્રણ પોઈન્ટ બે મેળવવા હોય તો મારે અહીં કઈ સંખ્યા સાથે ગુણાકાર કરવો પડે? વિડિયો અટકાવો અને તે જાતે જ કરો. અહીં કઈ સંખ્યા સાથે ગુણાકાર કર્યો તે શોધવા આપણે એ શોધવાની જરૂર છે કે આ સંખ્યાના દરેક અંક કેટલા એકમ સ્થાન ખસી રહ્યા છે. માટે અહીં જે એકમના સ્થાને એક હતો તે હવે દશકના સ્થાને નહીં, પરંતુ તે હવે સોના સ્થાને જાય છે. આમ અહીં તે બે એકમ જેટલો ડાબી બાજુ ખસે છે. તેવી જ રીતે અહીં શૂન્ય પણ બે સ્થાન જેટલો ડાબી બાજુ ખસે છે. તે અહીં દશાંશના સ્થાને હતો, પરંતુ હવે અહીં દશકના સ્થાને છે. આમ અહીં દરેક અંકો બે સ્થાન જેટલું ડાબી બાજુ ખસે છે. પરિણામે તમે કહી શકો, આપણે અહીં બે વખત દસ વડે ગુણાકાર કરીએ છીએ. તમે અહીં દસ ગુણ્યા દસ લખી શકો અથવા તમે અહીં સો પણ લખી શકો. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. ધારો કે કોઈક તમને પૂછે છે ઝીરો પોઈન્ટ ઝીરો પંદર ગુણ્યા સો બરાબર કેટલા થાય? તમે વિડિયો અટકાવો અને તે જાતે જ કરો. આપણે અગાઉ જોઈ ગયા તે પ્રમાણે સો વડે ગુણાકાર કરતા આપણે આ દરેક અંકોને બે સ્થાન જેટલા ડાબી બાજુ ખસેડવા પડશે. માટે અહીં આ એક જે શતાંશના સ્થાને છે તે હવે એકમના સ્થાને આવે અને આ પાંચ જે સહસ્ત્રાંશના સ્થાને છે તે હવે દશાંશના સ્થાને આવે. માટે અહીં આના બરાબર એક પોઈન્ટ પાંચ થાય અને આપણે પૂરું કર્યું.